બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના ભીલડી પોલીસ સ્ટેશનના પ્રાંગણમાં શ્રી ગોગા મહારાજના મંદિરે આવતીકાલથી ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ થશે. આવતીકાલે એટલે કે પ્રથમ દિવસે ભીલડી પોલીસ સ્ટેશનના પ્રાંગણમાં શ્રી ગોગા મહારાજના મંદિરે યજ્ઞ સવારે 9 વાગીને 15 કલાકે પ્રારંભ કરાશે અને બીજા દિવસે પોલીસ સ્ટેશનથી આખા બજારમાં સવારે 10 કલાકે લાઈવ ડીજે સાથે ભવ્ય ડીજે સાથે ભવ્ય શોભાયાત્રા નીકળશે અને ત્રીજા દિવસે સવારે 12 વાગીને 17 કલાકથી 12 વાગીને 59 કલાકે પ્રાણ પ્રતિષ્ઠાની વિધિ કરાશે. જે પ્રસંગે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા વિશેષ હાજરી આપશે અને દિયોદર વિભાગના એએસપી સુબોધ માનકર, બનાસકાંઠા જિલ્લા પોલીસ સ્ટેશનના પીઆઈ અને પીએસઆઈ તેમજ પોલીસ કર્મચારીઓ અને જિલ્લાના તમામ અધિકારીઓ તેમજ આજુબાજુ ગામના ડેલિગેટ, સરપંચ, રાજકીય આગેવાનો અને બહોળી સંખ્યામાં ગ્રામ્યજનો ઉપસ્થિત રહેશે. જેમાં તમામ તૈયારીઓનો આખરી ઓપ આપવામાં આવ્યો છે અને ભીલડી પોલીસ સ્ટેશનના પ્રાંગણમાં શ્રી ગોગા મહારાજના મંદિરે આવતીકાલથી ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ થશે.